આજે તમારી સમક્ષ મારે એક એવા સ્ત્રી પાત્રની વાત કરવી છે કે જે પોતાની અસ્તિત્વની ઓળખ આપવા માટે આ જગતની સામે સામનો તો કરે જ છે, પણ સાથે સાથે આર્થિક પગભર થવા માટે પણ પોતે કેવી સંઘર્ષમય જીવન જીવીને આજે તમારી ને મારી સામે બહુમૂલ્ય ચહેરો એક ઉપસ્થિત છે. એક એવી સ્ત્રી કે જ્યારે 1800 રૂપિયા એક મહિનાનો પગાર, મેકડોનાલ્ડ્સની અંદર વાસણ ઘસવાની નોકરી કરે અને એ સમયે એકતા કપૂરે તેનો હાથ ચાલ્યો અને કહ્યું કે 1800 રૂપિયા હું તને એક દિવસના આપી શકું એમ છું, જો તું આવ મારી સાથે કામ કરવા માટે. અને એ સ્ત્રી એની સાથે તુલસી વિરાણીના પાત્રની અંદર ક્યોંકિ સાસ ભી કભી બહુથીની અંદર ઝંપલાવે છે અને એ વર્ષો સુધી ઓટીટી પ્લેટફોર્મની અંદર ખૂબ સારા પારિવારિક એક સિરિયલના માધ્યમથી રાજ કરે છે. પણ એ સમયગાળાની મારે તમને એક વાત કરવી છે. સવારમાં રામાયણનું એક શૂટિંગ ચાલતું હોય અને સાંજની શિફ્ટની અંદર આ સિરિયલનું શૂટિંગ ચાલતું હોય, પરંતુ એ સમયગાળાની વચ્ચે એ સ્ત્રી ગર્ભવતી હોય છે, કોઈ પણ કારણોસર એને મિસકેરેજ થઈ જાય છે. અને આ ન્યૂઝ જ્યારે એકતા કપૂરને મળે છે ત્યારે એકતા કપૂર મનથી બાંધી લે છે કે આવતીકાલથી એ સ્ત્રી થોડો સમય માટે નહીં આવે, થોડો સમય માટે આ શો છે એને મારે સ્ટોપ કરવો પડશે. અને બીજા જ દિવસે એ સ્ત્રી જ્યારે આવે છે ને ત્યારે આખી દુનિયા એને એવું કહે છે કે ગઈકાલે તો એ નાટક કરતી હતી, એ ખોટું બોલે છે, એને કંઈ મિસકેરેજ નથી થયું. ત્યારે તુલસી વિરાણી એને એ રિપોર્ટ્સ છે એ બતાવે છે અને એ સાબિત કરે છે કે ગઈકાલે જે થવાનું હતું એ થયું, પણ મારી જાતની સામે, આ દુનિયાની સામે ઝઝૂમવા માટે હું આજે પણ તૈયાર છું. એ સ્ત્રી પાત્ર એટલે તુલસી વિરાણી. Ankitanivato.